ઝાલોદ શહેરમાં ચોમાસા પહેલાં મહત્વનું કામ કરાયું. ઝાલોદ નગરના રામસાગર તળાવથી કાળિયા ફળિયા સુધીની કેનાલને પ્રથમ વખત સંપૂર્ણ સફાઈ કરવામાં આવી. આ તારીખ 1/6/2025 રવિવારના રોજ સાંજે 7 કલાકે ઝાલોદ નગરમાં પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી પહેલીવાર કેનાલોની સફાઈ કરવામાં આવી રહી છે. હિટાચી અને જેસીબી મશીન દ્વારા જે પાલિકાની ટીમ પ્રી મોન્સૂનની કામગીરી કરવા માટે પહોંચી હતી. ચોમાસામાં જે વરસાદી પાણીનો નિકાલ સરળતાથી થાય તે માટે પાલિકા એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ઝાલોદ નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન અંતર્ગત કરવામાં આવતી કામગીરી હેઠળ જે આ કામગીરી રવિવારના દિવસથી શરૂ કરવામાં આવી હતી. ઝાલોદ રામસાગર તળાવના ઓવણાથી પાણીનો જે નિકાલ થાય છે તેના રસ્તા ઉપરથી જે સફાઈ કરવાની શરૂ કરવામાં આવી છે. પાણીના નિકાલના કોતરોની પણ સફાઈ કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન હેઠળ ઝાલોદ બસ સ્ટેન્ડ પાછળથી લઈને કાળિયા તળાવ સુધીની કોતરો, રસ્તાઓની, કચરાઓની સફાઈ કરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા પહેલીવાર કેનાલની સંપૂર્ણપણે સફાઈ કરવામાં આવી રહી છે અને ચોમાસામાં નગરજનોને તકલીફ ના પડે તે માટે પાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હિટાચી અને જેસીબીની જે મશીનોથી પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા છે. વરસાદી પાણીના ભરાવા જગ્યા ઉપર પણ સંપૂર્ણ સફાઈ કરી દેવામાં આવી છે, જેથી નગરજનોને રાહત મળી રહે. ઝાલોદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિત જે ટીમ અધિકારીઓની માર્ગદર્શનમાં પ્રી મોન્સૂન કામગીરી હાલ કરવામાં આવી રહી છે.